તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ડુંગળીના ભાવ અને હજી ભાવ વધશે કે શું તેના વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ડુંગળીની બજારે રૂપિયા છસોની સપાટી ઝડપથી પકડીને થાક ખાતી હોય એવું લાગે છે. મેળાઓમાં ડુંગળીનો પાક ઓછો હોવાથી પાછલા વર્ષોની તુલનાએ ઓછો સ્ટોક થયો છે. ડુંગળી પેદા કરતા મહત્ત્વના રાજ્ય મહારાષ્ટ્રમાં પણ આપણા જેવી જ સ્થિતિ છે, ત્યારે ઓછો પાક સામે ઓછો સ્ટોક થઈ ચૂક્યો છે. ચોમાસું વિધિવત બેસીને આગળ વધી રહ્યું છે, ત્યારે હવેના દિવસોમાં ડુંગળીની બજારમાં તેજી પકડવા રહ્યાનું સ્ટોકિસ્ટો અને ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. ડુંગળીનો રોપ તૈયાર કરવા માટે બીજ છાંટવા લાગ્યા છે તો મજૂરોની સમસ્યા પણ જોવા મળી છે. અને ત્યારે એવા વિસ્તારના ખેડૂતો રોપની રોપણી કરવાના બદલે સીધું જ રાસાયણિક ખાતર સાથે ડુંગળીનું બીજ ભેળવીને ટ્રેક્ટર સંચાલિત ઓટોમેટિક ઓળણી દ્વારા વાવેતર કરવાની તૈયારી કરવા લાગ્યા છે. હાલ મેળામાળની ડુંગળી બજારમાં સારી હોવા સામે ખરીફ વાવેતર તરફનું ખેડૂતોનું ધ્યાન ખેંચાયું છે. ત્યારે છેલ્લા બે વર્ષ કરતાં ખરીફ ડુંગળી બીજની આ વર્ષે વધુ માંગ નીકળી છે. જે કાયમ ખરીફ ડુંગળીનું વાવેતર કરે છે એવા વીઘા પાંચ વીઘા જેટલું વાવેતર કરવા માટે બીજ ખરીદવા લાગ્યા છે. હવેની મોંઘવારી સામે શું ભાવની ડુંગળીનું વળતર રહે? અને ત્યારે ડુંગળી પેદા કરતા ગુજરાતના ઘણા ખેડૂતોને આ સવાલ પૂછ્યા પછી વીસ કિલો ડુંગળીનો પ્રતિ ભાવ પાંચસો રૂપિયા આવે તો ખેડૂતય ન મરે અને ખાનારને પણ પરવડે એવા ભાવ કહી શકાય. પ્રતિમણ પાંચસો રૂપિયા એટલે જથ્થાબંધમાં કિલો પચીસ રૂપિયા થાય, એ રિટેલમાં ચાલીસથી પિસ્તાલીસ રૂપિયામાં વેચાતી જોવા મળે છે. ત્યારે સરકાર ડુંગળીના ઉચકાતા ભાવ પાછળ કેમ લસણ ખાઈને પડી છે? ડુંગળીના પ્રતિ વીસ કિલોના ત્રણસો રૂપિયાના ભાવમાં ખેડૂત હિસાબ માંડે તો એક ફળદિયું પણ ના આવે. સરકાર આમ પ્રજાને બચાવવા સ્ટોક કરે છે. આ સાથે સાથે દક્ષિણ ભારતના આંધ્ર અને કર્ણાટકમાં ખરીફ ડુંગળીનું મોટું વાવેતર થાય છે. એ ડુંગળી તૈયાર થઈ ઓગસ્ટ મહિનાઓમાં બજારમાં આવવાની શરૂઆત થતી હોય છે. વેપારીઓ કહે છે કે દક્ષિણ ભારતમાં વધારે વરસાદના લીધે ડુંગળીના પાક પર માઠી અસર થાય તો ડુંગળીના ઓર ઉછાળો આવી શકે છે. અને ખેડૂત મિત્રો, આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.